હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ચેનલ Education Dev પર. તો Vidhyasahayak bharti બે હજાર ચોવીસ અંતર્ગત આજે અંગ્રેજી વિષયમાં એટલે કે ત્રીસ નવ બે હજાર પચીસના રોજ ત્રણસો પચાસ પ્લસ પીએચ ઉમેદવાર છે એમને બોલાવવામાં આવેલા હતા. તો આ ઉમેદવારો પૈકી કેટલા ઉમેદવારોએ જગ્યા પસંદ કરી અને કઈ કેટેગરીમાં કેટલી જગ્યાઓ બાકી રહી છે એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો એમાં ઓપન કેટેગરીમાં કુલ એકસો ને બોતેર જગ્યાઓ હતી, એમાંથી એકસો ને છ જગ્યાઓ પસંદ થઈ છે અને બાકી રહેલી જગ્યાઓ છે એ હવે છાસઠ છે. એસસી કેટેગરીમાં વાત કરવામાં આવે તો બાવીસ જગ્યાઓ હતી, એમાંથી ત્રણ જગ્યાઓ જ પસંદ થઈ છે, તો એમાં હવે ઓગણીસ જગ્યાઓ છે એ બાકી રહી છે. એસટી કેટેગરીમાં વાત કરીએ તો ચોર્યાસી જગ્યા હતી, એમાંથી બે જગ્યાઓ જ પસંદ થઈ છે અને બ્યાસી જેટલી જગ્યાઓ છે એ હવે બાકી રહેલ છે. અને એસઈબીસી કેટેગરીમાં વાત કરવામાં આવે તો છોતેર જગ્યાઓ હતી, એમાંથી માત્ર બાર જગ્યાઓ છે એ પસંદ થઈ છે અને હવે ચોસઠ જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલ છે. તો ઈડબ્લ્યુએસની વાત કરવામાં આવે તો એમાં ઓગણચાલીસ જગ્યા હતી, એમાંથી બાર જગ્યા પસંદ થઈ છે અને હવે સત્યાવીસ જેટલી જગ્યાઓ બાકી રહેલ છે. કુલ જગ્યાઓની વાત કરવામાં આવે તો કુલ ત્રણસો ને કુલ ત્રણસો ને ત્રાણું જગ્યાઓ હતી, એમાંથી એકસો ને પાંત્રીસ જગ્યાઓ પસંદ થઈ છે અને હવે કુલ બસો ને અઠ્ઠાવન જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. એટલે કે આજના દિવસના અંતે એકસો પાંત્રીસ જેટલી જગ્યાઓ છે એ પસંદ થઈ છે અને જે ત્રણસો ને પચાસ ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, જેમાં આપણે પીએચને કાઉન્ટ કરેલ નથી, એમાં ત્રણસો પચાસ ઉમેદવારો છે એમાંથી બસો ને પંદર જેટલા ઉમેદવારો છે એ ગેરહાજર રહેલા છે. માત્ર એકસો પાંત્રીસ ઉમેદવાર છે એમને જગ્યાઓ છે એ પસંદ કરેલી છે. તો આ હતી આજની અંગ્રેજી વિષયની અપડેટ. ફરીથી આપણે કાલે જે વિષયના ઉમેદવારોને બોલાવવામાં આવેલા છે એમની માહિતી લઈને આપણે ફરીથી આવી જશું. વીડિયો પસંદ હોય તો લાઇક કરો, શેર કરો અને વધુમાં વધુ તમારા મિત્રો સાથે શેર કરો. Thank you.